નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. મહત્વના સમાચારો નિહાળો ટોપ એન ન્યૂઝમાં. tapi એલસીબી પેરોલ ફરલો સ્ટાફના એએસઆઈ ગણપતસિંહ રૂપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ પ્રતાપભાઈને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી અધારે તારીખ 10મી માર્ચના રોજ વાલોડના બાજીપુરા ગામે સુમુલ બ્રિજ પાસેથી વાલોડ પોલીસ સ્ટેશન અને સોનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ધાડના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી દિલીપ ગુણવંતભાઈ વસાવા રહે. ગામ ભમાડિયા, સામર ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાને ઝડપી પાડવામાં આવ્યો છે. Vyara તાલુકાના તાડકુવાની નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીનું કારમાં આવેલા અજાણ્યા ત્રણ ઈસમો ધોળે દિવસે અપહરણ કરી જવાની ઘટનાને લઈ પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. જોકે વિદ્યાર્થિનીને શોધવા પોલીસે કવાયત કરતા કારને વલસાડ પોલીસની મદદથી વલસાડથી ઝડપી પાડી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસ અને પૂછપરછમાં યુવતીના પ્રેમીએ લગ્ન કરવાના ઈરાદે મિત્રોની મદદથી ઉઠાવી ગયો હોવાનું બહાર આવ્યું હતું. જોકે હવે આ આરોપીના રિમાન્ડ પૂરા થતા જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. Vyara ના કાકરાપાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ જુગારના ગુન્હામાં નાસતા ફરતા બે વોન્ટેડ આરોપીને Vyara ટિયકપુરા બાયપાસ હાઇવે પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડોલવણના ગડત ગામના આંબલી ફળિયામાંથી પસાર થતાં Vyara થી ઉનાઈ જતાં રોડ ઉપર અજાણ્યા વાહન અડફેટે બાઇક સવાર ડોલવણના ગડત ગામના નિશાળ ફળિયામાં રહેતા જનતાભાઈ કોટવાડિયાનું ગંભીર ઈજાને કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી હતી. Vyara ના ઊંચામાળા ગામના ડુંગરી ફળિયામાંથી પસાર થતાં ઊંચામાળાથી ખોડતળાવ જતાં રસ્તા ઉપરથી વગર પાસ પરમિટે મોપેડ ઉપર દેશી દારૂના જથ્થા સાથે મેહુલ રાજુભાઈ માળી રહે. મચ્છી માર્કેટ, સોનગઢ અને પાછળ બેસેલ યુવક રાકેશ છબીલદાસ પારગી રહે. જમાદાર ફળિયું, સોનગઢને પોલીસે ઝડપી પાડ્યા હતા. નિઝરના બોરઠા ગામેથી વગર પાસ પરમિટે પોતાના ઘરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે રમેશ દાનાભાઈ ઉર્ફે નાનાભાઈ વળવી નામના શખ્સના કબજામાંથી વ્હિસ્કી તથા ટીન બિયરની નાની મોટી કુલ 285 નંગ બોટલો મળી આવી હતી, જેની કિંમત 22,145 રૂપિયા હતી. બનાવ અંગે પોલીસે ઝડપાયેલ રમેશ વળવી વિરુદ્ધ ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢના સિંગપુર ગામે દવાખાના સામેથી પસાર થતાં સિંગપુર વાઘનેરા જાહેર રોડ ઉપર ઇકો કારના ચાલકે પોતાના કબજાની કાર પૂરઝડપે હંકારી લાવી મુકેશભાઈ ઝીણાભાઈ વસાવાને અડફેટે લેતા તેનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે ઇકો કારના ચાલક સામે ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાલોડના કલમકુઈ ગામના દાદરી ફળિયામાં કલમકુઈથી ધામોદલા જતાં રસ્તા પરના વળાંક પાસે ઇકો કારની અડફેટે મોપેડ બાઇક પર સવાર પ્રતિકકુમાર ચૌધરી નામના યુવકનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે ગુન્હો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢના ડોસવાડા ગામની સીમમાંથી પસાર થતાં સુરત ધુલિયા નેશનલ હાઇવે ટેમ્પોના અડફેટે આવતાં બુલેટ ચાલક નિતેશ સુરેશભાઈ ગામિત ઈજાગ્રસ્ત થયો હતો.
બનાવ અંગે અંકિત પ્રવીણભાઈ ચૌધરીએ સોનગઢ પોલીસ મથકે ટેમ્પો ચાલક સામે ગુન્હો નોંધાવ્યો હતો. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાંથી પસાર થતાં બારડોલીથી સોનગઢ તરફ જતા નેશનલ હાઇવે પરથી ટ્રકમાં ગેરકાયદેસર રીતે ભેંસો ભરી જતા ટ્રક ચાલક અને કલીનરને ઝડપી પાડી 9,83,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જ્યારે એકને આ કામે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. બનાવ અંગે પોલીસે ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાલોડના દાદરિયા ગામના ઉપલું ફળિયામાં રહેતી મહિલાને મારા પતિ સાથે પ્રેમસંબંધ રાખવાના પાડી હતી, તેમ છતાં પેટમાં બાળક રાખીને બેઠી છે તેમ કહી મારમારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગે પોલીસે મહિલાની ફરિયાદ નોંધી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. Vyara ના મીરપુર પાટિયા પાસે કારે રોંગ સાઇડે આવીને બાઇક સાથે કરેલા અકસ્માતમાં ત્રણ યુવાનોને ઈજા થવાનો કેસ Vyara કોર્ટમાં ચાલી જતા કાર ચાલક ગમનભાઈ ગામિતને કોર્ટે તકસીરવાર ઠરાવી જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવાનો હુકમ કર્યો હતો. કોર્ટે આરોપીને વિવિધ ગુનામાં 3 માસ અને 1 વર્ષની સાદી કેદની સજા ફરમાવતો હુકમ કર્યો હતો.